નમસ્કાર દોસ્તો, રાજકોટની દુર્ઘટના બાદ એક શબ્દ સાંભળવા મળ્યો અને આ શબ્દ એક વાર નહીં પરંતુ વારંવાર સાંભળવા મળે છે, જેને લઈને આ વીડિયો બનાવવાની ફરજ પડી છે. સૌપ્રથમ તો તમામ મૃતક આત્માઓને ભગવાન સોમનાથ તેમને આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે તેમના પરિવારને આ આઘાત, આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પણ પ્રાર્થના કરીએ છીએ. હવે મુદ્દા ઉપર આવીએ છીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. રાજકોટની અંદર ગોઝારી દુર્ઘટના બની છે. આમ તો આને હત્યાકાંડ કહેવાય છે, પરંતુ આ દુર્ઘટનાની અંદર એક, બે, પાંચ, દસ નહીં પરંતુ ત્રીસનો આંકડો વટાવી ચૂક્યા છે. મૃતકોની સંખ્યા છે તે ત્રીસથી પણ વધારે થઈ છે. નાના નાના ભૂલકાઓ, નાના નાના બાળકો છે તે મોતને ભેટ્યા છે. જે ડેડ બોડી છે તેને ઓળખાણ નથી થતી, ભડથું થઈ ચૂક્યા છે. પાંચ ફૂટનો માણસ ત્રણ ફૂટનો થઈ ચૂક્યો છે અને હવે તેના ડીએનએ સેમ્પલ લેવામાં આવી રહ્યા છે, તેના પરિવારના ડીએનએ સેમ્પલ લેવામાં આવી રહ્યા છે, જેથી કરીને તેને અમુક કલાકો અથવા તો અમુક દિવસો બાદ એ બોડીની ઓળખ થાય ડીએનએ સેમ્પલ દ્વારા અને તેના પરિવારને સોંપવામાં આવે. લાસ્ટમાં પાંચ લોકો ગાયબ હતા, જેમાં વેરાવળના એક નવ દંપતીનો પણ સમાવેશ થાય છે. આ ગોઝારી દુર્ઘટનાએ માત્ર ગુજરાત નહીં પરંતુ પૂરા દેશના લોકોમાં દુઃખ જોવા મળી રહ્યું છે. અને આ ઘટનાને અમુક નેતાઓ છે તે અહીંયા પર ઘટના સ્થળે પહોંચ્યા છે, દર વખતે પહોંચે છે, એવું નહીં કે આ ઘટનાની અંદર વડોદરાની દુર્ઘટના હોય કે મોરબીની હોય, નેતાઓ પહોંચે છે અને આ નેતાઓ છે તે જવાબદારો સામે પગલાં લેવાની વાતો કરે છે. અને આજે પણ કંઈક આવું થયું છે. કહેવાય રહ્યું છે કે જે કોઈ પણ જવાબદાર છે તેના સામે પગલાં લેવામાં આવશે, એકને પણ નહીં છોડવામાં આવે, આવી સ્ટેટમેન્ટ આવ્યું છે મીડિયાની અંદર, જેને લઈને આ સાંભળીને જ રૂવાડા ઊભા થઈ જાય છે, કારણ કે આ પહેલી વખત નથી, અનેક વખત આ શબ્દો બોલાઈ ચૂક્યા છે. છેલ્લા બે ત્રણ દાયકાઓથી એક જ સરકાર છે, એક ચક્રી શાસન છે અને તેમાં અત્યારે એવું કહેવું પડે કે જવાબદારોને નહીં છોડવામાં આવે તો આ શરમજનક બાબત છે, કારણ કે આવી ઘટનાઓ બનવી જ ના જોઈએ. વડોદરાની અંદર આવી દુર્ઘટના બની, એ પહેલાં મોરબીની અંદર આવી દુર્ઘટના બની, બોટાદની અંદર લઠ્ઠાકાંડ થયો હતો, તેમાં પણ અનેક જિંદગીઓ છે તે હોમાઈ ગઈ હતી. અને ફરી એક વખત રાજકોટમાં આ વીજ દુર્ઘટના બની છે અને જવાબદારો સામે પગલાં લેવાની વાત થઈ રહી છે. સવાલ એ છે કે જવાબદાર છે કોણ આખરે? તમારી શું જવાબદારી છે? તમે મોટી મોટી વાતો કરો છો કે જવાબદારો સામે પગલાં લેવાના છે, પરંતુ તમારી શું જવાબદારી છે? રાજ્યની અંદર આપની સરકાર છે, તમારી સરકાર છે, તમારી જવાબદારી એ છે કે આવી દુર્ઘટનાઓ ના બનવી જોઈએ. તમારી જવાબદારી એ છે કે ટાણે સમયે જ્યારે દુર્ઘટના બને છે ત્યારે રાજ્યમાં ચેકિંગ હાથ ધરવામાં આવે છે અને અત્યારે ગેમઝોનો રાજ્યની અંદર બંધ કરવામાં આવી છે. ચેકિંગ અત્યારે ધમધમાટ શરૂ કરાયો છે. એ પછી વેરાવળ હોય કે મોરબી હોય કે અન્ય શહેર હોય, તમામ જગ્યાઓ પર ચેકિંગ છે. તો પહેલાં તમને શું સાપ સૂંઘી ગયો હતો? આવા સવાલો છે તે સમાજની અંદરથી ઉઠી રહ્યા છે. લોકો સવાલો ઉઠાવી રહ્યા છે કે આ નેતાઓની આખરે કામગીરી શું છે? શું માત્ર દુર્ઘટના થાય છે ત્યાં પહોંચવાનું, ત્યાં પહોંચ્યા પછી સાંત્વના આપવાની, ત્યાં પહોંચ્યા પછી જવાબદારો સામે કડક કાર્યવાહીના બણગા ફૂંકવાના અને ત્યાં પહોંચ્યા પછી ચાર લાખ રૂપિયાની જાહેરાત કરવાની કે ચાર લાખ રૂપિયા માણસની જિંદગીની ગુજરાતની અંદર કિંમત છે. મહારાષ્ટ્રમાં દસ લાખ રૂપિયા છે, પંજાબની અંદર પાંચ લાખ રૂપિયા છે, પરંતુ ગુજરાતમાં એમાંય જિંદગી સસ્તી છે. તમારા દીકરાની કિંમત તમે શું ચાર લાખ રૂપિયા આપો? આપ જ્યારે જ્યારે દુર્ઘટના બને છે ત્યારે ત્યારે સહાયની વાતો કરો છો, ત્યારે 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 જવાબદારો સામે કડક કાર્યવાહીની વાતો કરો છો. જવાબદાર કોણ છે એ મોટો સવાલ છે. છ લોકો વિરુદ્ધ ફરિયાદ થઈ છે એવું સાંભળ્યું છે કે દસની અટકાયત કરવામાં આવી છે, પરંતુ સવાલ એ છે કે ગેમઝોન સંચાલક અને ત્યાં જોબ કરતા અથવા તો તેના પાર્ટનરોની સામે ફરિયાદ થઈ છે, પરંતુ તમારા અધિકારીઓ શું કરતા હતા? જેની જવાબદારી આવે છે ચેકિંગ કરવાની, શું તેણે સંપૂર્ણ ચેકિંગ કર્યું હતું? આ વ્યક્તિને જે ગેમઝોન ચલાવતો હતો તેની ફાયર સેફ્ટીની ચેકિંગ થયું હતું? તેની પાસે ફાયર સેફ્ટીનું પ્રમાણપત્ર હતું? આવા અનેક સવાલો ઉઠ્યા છે, કારણ કે હાલમાં જ ગીર સોમનાથ જિલ્લાની અંદર કોડીનાર છે, અહીંના કલેક્ટર છે ડીડી જાડેજા. આ ડીડી જાડેજા દ્વારા કોડીનારની અંદર એક સિનેમાને સીલ કરવામાં આવ્યું છે. આ સિનેમાની અંદર અગ્નિશામક સાધનો હતા, ફાયર સેફ્ટીના સાધનો હતા, પરંતુ પ્રમાણપત્ર ન હતું અને થિયેટરને સીલ કરવામાં આવ્યું છે. આવી જ રીતે અગર જો રાજકોટમાં પણ કામગીરી થઈ હોત તો આજે આ દુર્ઘટના ના ઘટી હોત. સવાલ એ પણ છે કે ત્રીસ ત્રીસ વર્ષથી આપની સરકાર છે અને છતાં પણ રાજ્યની અંદર અનેક વસ્તુઓની ભેળસેળ સામે આવે છે. રાજ્યની અંદર ક્રાઇમની ક્રાઇમની ઘટનાઓ બને છે, ખેડૂતોને લૂંટી લેવામાં આવે છે. એક બે બે હજારના જે બિયારણ આવે છે આ બિયારણની અંદર ભેળસેળ કરવામાં આવે છે અને ખેડૂતનો દીકરો એ વ્યાજે પૈસા ગોતીને જ્યારે એ બિયારણ લે છે અને ખેતરની અંદર નાખે છે, તેનો આખો પાક નિષ્ફળ જાય છે, તેની ચાર મહિનાની મહેનત નિષ્ફળ જાય છે. છતાંય તમે કહો છો કે અમે જવાબદારો સામે પગલાં લેશો. આપ ત્રણ દાયકાથી શાસનની અંદર છો અને ત્રણ દાયકાની અંદર આ વસ્તુઓ ઘટવાને બદલે વધતી હોય તેવા લોકો સવાલો ઉઠાવી રહ્યા છે. લોકો એવું કહી રહ્યા છે કે હવે બસ કરો, તમારે ખુલાસા આપવાની જરૂર નથી, તમારે ખાતરી આપવાની જરૂર નથી, તમે કેવા છો એ લોકો જાણે છે, પરંતુ છતાં પણ લોકો તમારી વાતોની અંદર અમુક લોકો ભોળવાઈ જાય છે અને આપ તેનો સીધો લાભ ઉઠાવતા હોય તેવું દેખાઈ રહ્યું છે. તમને લોકોએ જે જગ્યા ઉપર બેસાડ્યા છે, જે કામગીરી માટે બેસાડ્યા છે, એ કામગીરી આપ નથી કરતા. આપ માત્ર ખાતરી અને સાંત્વના આપો છો, આપ માત્ર જવાબદારો સામે કાર્યવાહીની વાતો કરો છો. દિવ્ય ભાસ્કર ડિજિટલમાં મહેતા સાહેબનું એક અમે વિડીયો જોયો છે અને એ વાત પણ ખૂબ ગમી છે દોસ્તો. મહેતા સાહેબનું કહેવું છે કે જે અધિકારીઓ છે, જવાબદારોને પછી વાત કરો, પરંતુ અધિકારીઓની જવાબદારી પહેલાં ફિક્સ થાય છે. એ અધિકારીઓની પ્રોપર્ટીને સીઝ કરવામાં આવે, એ અધિકારીઓની જે પણ કંઈ પ્રોપર્ટીને સંપત્તિ છે એના આ જે મૃતકો છે તેને વહેંચી દેવામાં આવે અને અધિકારીઓની નોકરીમાંથી તેને છૂટા કરવામાં આવે, તેને જેલ હવાલે કરવામાં આવે. જો આવું કરવામાં આવશે તો ભવિષ્યમાં આવી ઘટનાઓને આપણને અટકાવી શકશું. માત્ર બણગા ફૂંકવાથી આવી ઘટનાઓ નથી અટકવાની. દોસ્તો, અમે આપને માત્ર એક સવાલ પૂછવા માગીએ છીએ કે શું જવાબદાર આ ગેમ ઝોનનો માલિક છે કે અન્ય લોકો પણ છે? આપને શું લાગે છે કોણ કોણ જવાબદાર છે અને જે જવાબદારો સામે કાર્યવાહીની ખાતરી આપી રહ્યા છે તેની ડ્યુટી શું છે, તેને કામગીરી શું કરવાની હોય છે? આનો જવાબ પણ અચૂકથી આપજો. આ વિડીયોની અંદર અમે જે ભાષાનો ઉપયોગ કર્યો છે, જે સવાલો કર્યા છે, જે શંકાઓ કુશંકાઓ કરી છે, આ લોકોમાં ઉઠી રહી છે ચર્ચા. અમારો વ્યક્તિગત કોઈ દાવો નથી કે કોઈને બદનામ કરવાનો અમારો ઈરાદો નથી. આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી એક વખત એ તમામ મૃતક આત્માઓને ભગવાન શાંતિ આપે તેવી સોમનાથ મહાદેવને પ્રાર્થના કરીએ છીએ. જય ભારત.